આ બંને બાળકો બાલવાટિકાના ભૂલકાઓ છે, એને પંજો લડાવો. જયભાઈ, પંજો લડાવો બહુ ગમે?
હા.
હા, તમને બહુ ગમે આયુષભાઈ?
હા.
હા, એને આપણે રમત કહીશું, એક પ્રકારની રમત, હળવી રમત. ચાલો, તો તમને શા માટે બહુ ગમે? કોણ જીતે ને કોણ હારે એટલે? કોનામાં ઝાઝી તાકાત છે એટલે ગમે. ચાલો, તો બંને તૈયાર થઈ જાઓ, બરોબર? જો પંજો લડાવો છો, બરોબર, હું સ્ટાર્ટ કહું ત્યારે પછી ચીટિંગ નહીં કરવાનું, ભલે વાર લાગે, પણ પંજો લડાવી અને જે જીતશે એ વિજેતા ગણાશે, બરોબર છે? ચાલો, સ્ટાર્ટ કરો. વાહ, આયુષભાઈએ જયભાઈને હરાવી દીધા, એટલે કે આયુષભાઈ વિજેતા ગણાશે. સરસ. તમે રમો છો આ પંજો લડાવવાની રમત? દોસ્તાર હારે રમો છો એટલે જીતી ગયા તમે, બરોબર છે. ઊભા થઈ જાવ. તો તમને બીજી કેવી કેવી રમત ગમે? સારી રમત ગમે? લંગડી ગમે? પછી રમો છો તમે લંગડી? પછી ખોખો ગમે? એ રમો છો? સ્કૂલે રમો છો ને રમત? હા. પછી દોડની રમત? હા. બીજી ઘણી બધી પ્રવૃત્તિ રમતો રમો છો ને? મજા આવે છે એમાં? બહુ મજા આવે? સરસ, વેરી ગુડ, શાબાશ, ખૂબ સરસ હો. જયભાઈ, તમને રમત રમવી બહુ ગમે? જુદી જુદી બધી રમત રમો છો? અલગ અલગ રમત? તમને બધા કરતાં વધારે કઈ રમત ગમે? આપણે બહાર મેદાનમાં રમીએ છીએ અહીંયા કબડ્ડી તમે જોવો છો? ખોખો આપણે રમીએ છીએ ને, બાલવાટિકાવાળા ખોખો રમતા હોય છે, તો આપણી રમત રમતા હોય એમાંથી તમને કઈ ગમે? પાછળ મેદાનમાં રમતા હો છો, પછી રૂમમાં રમતા હો છો, એમાંથી કઈ ગમે? પોલીસ. પોલીસ એ રમત તો તમારે હાથે લઈ આવ્યા તમે, હે? પોલીસ પોલીસ એ રમતમાં શું હોય વળી? ચોર પોલીસ. એમાં શું કરવાનું હોય?
પકડવા આવવાનો હોય પોલીસને.
પોલીસ પકડવા આવે? હા, કોને?
ચોરને.
ચોરને. પણ કઈ રીતે એમ શું કામ, એમાં કઈ રીતનું હોય છે? શું કામ?
બધું ચોરે છે એટલે.
હા, હા, ચોરે એટલે પછી પોલીસ પકડવા આવે ચોરને છે.
ચોરે એટલે.
સરસ રમત હો, નવી રમત રમો છો ચોર પોલીસ. એ સિવાય બીજી ગમે કઈ રમત?
પંજો.
હે?
પંજો.
પંજો ગમે? સરસ, શાબાશ. ચાલો, તો બે અહીંયા આગળ આવતા રહ્યો આ બાજુ. ચાલો, બંને સરસ મજાની તાલી પાડી દો તો. વાહ, વેરી ગુડ, શાબાશ.